મોટી કાર્યવાહી કરવામાં આવી છે મહેશ્વરી તથા અગ્રવાલ વિહાર ની કુલ તેત્રીસ બસો જપ્ત કરવામાં આવી છે બંને શાળાઓના બસો ની વર્ષ બે હાજર વીસ થી ટેક્સ બાકી હોવાના કારણે આરટીઓ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે ઉપરાંત આરટીઓ વિભાગ દ્વારા સુરત ડીઈઓ ને પણ આ મામલે રજૂઆત કરવામાં આવી છે શાળાના બસ સંચાલકો માકે વિદ્યાર્થીઓ અને વાલીઓ પરેશાન થઈ રહ્યા હોવાથી રજૂઆત કરવામાં આવી છે બસ સીઝ કરવામાં આવી છે શું હાલ કોઈ સીઝ કરવામાં આવી નથી બસો ની પરંતુ તમામ શાળાઓને તાકીદ કરવામાં આવી છે આરટીઓ દ્વારા અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા પણ તાકીદ કરવામાં આવે છે કે આપની શાળાની અંદર જે બસો આપના દ્વારા ચલાવવામાં આવી રહી છે અથવા તો કોન્ટ્રાક્ટર દ્વારા મારફતે ચલાવવામાં આવે છે તમામ શાળાના અંદર ચાલતા 200 ની અંદર જે વિદ્યાર્થીઓ આવન જાવન કરે છે એ વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી તમામ 200 ને રિન્યુઅલ કરાવવાનું હોય ટેક્સ ભરવાનો હોય તે તમામ કાર્યવાહી ઝડપથી પૂર્ણ કરવી જેથી કરીને કોઈ પણ વિદ્યાર્થીઓની જાનના જોખમે કોઈ પણ પ્રકારની ઘટના ન બને એ બાબતની તકેદારીના ભાગ રૂપે આરટીઓ દ્વારા તાકીદ કરવામાં આવી છે અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી પણ આજે તાકીદ કરે છે આવી કોઈ પણ ઘટના તાકીદના ભાગરૂપે આ તમામ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે આરટીઓ અને જિલ્લા શિક્ષણ અધિકારી સંયુક્ત ઉપક્રમે બંને દ્વારા શાળાને જાણ કરવામાં આવે છે અને જે પણ કાર્યવાહી બાકી હોય તાત્કાલિક કાર્યવાહી પૂર્ણ કરવા માટે જણાવવામાં આવે છે